નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ નવના ગુજરાતી વિષયના કાવ્ય નંબર ત્રણ, જેનું નામ છે પછી શામળિયોજી બોલિયા, તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. આપણી આ ચેનલ પર ધોરણ નવના બધા જ વિષયના સ્વાધ્યાય માટેના વીડિયો મૂકવામાં આવે છે. તમે ખાસ બધા વીડિયો જોઈ શકો છો. તમને બધા જ વીડિયો લિંક નીચેથી મળી જવાની છે. આ ઉપરાંત તમને આ છે બધા જ વિડીયોની એટલે કે સોલ્યુશનની પીડીએફ મળી રહેવાની છે. તમને આપની જે નીચે નંબર આપેલા છે, તમે તો સંપર્ક કરીને પીડીએફ મંગાવી શકો છો, જેથી તમને ઇઝીલી જરૂરથી મળી રહેવાની છે. આ ઉપરાંત તમને ખાસ કરીને વીડિયો પસંદ આવે તો ખાસ વીડિયો લાઈક કરજો, વીડિયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વિડીયોને જોઈ શકે. તો ચાલો આપણે આજના આ વિડીયોની શરૂઆત કરીએ. ધોરણ નવ વિષય ગુજરાતી કાવ્ય નંબર ત્રણ ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેના વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાનો છે. પહેલો વિકલ્પ છે, ગોરાણીએ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ સુદામાને કયું કામ સોંપ્યું હતું? તો જવાબમાં આવશે લાકડા બળતણ લાવવાનું, એટલે કે જવાબમાં આવશે અહીંયા તમારે બી. બીજો વિકલ્પ છે, પછી શામળિયોજી બોલ્યા કાવ્ય કોના સંવાદ રૂપે આગળ વધે છે? તો જવાબમાં આવશે બી, શ્રી કૃષ્ણ અને સુદામા વચ્ચે કાવ્ય આગળ વધે છે. ત્યાર પછી વિકલ્પ નંબર ત્રીજો, શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણની નમ્રતા કયા વાક્યમાં દેખાય છે? તો જવાબમાં આવશે તમો પાસ અમો વિદ્યા શીખતા, એટલે કે જવાબમાં આવશે અહીંયા ડી. ત્યાર પછી ચોથો વિકલ્પ આપેલો છે, સાંદીપની ઋષિને પોતાના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સ્નેહ હતો તેવી પ્રતીતિ કયા વાક્યોમાં થાય છે? તો જવાબમાં આવશે અહીંયા એ, બી અને સી, એટલે કે બધા વાક્યોમાં, જેમાં છે પછી ગુરુજી શોધવા નિસર્યા, કહ્યું સ્ત્રીને તે કીધો કેર, આપણા હૃદયા સાથે ચાંપ્યા. આ બધા વાક્યોમાં છે એ સ્નેહની પ્રતીતિ થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બીજો, પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખવાના છે. પહેલો સવાલ છે તેની અંદર સાંદીપની ઋષિની ચિંતા તમારા શબ્દોમાં લખવાની છે. જવાબમાં આવશે સાંદીપની ઋષિ સાંદીપની ઋષિ પાછા ફર્યા ત્યારે જાણ થઈ કે ગોરાણીએ કૃષ્ણ કૃષ્ણ અને સુદામાને જંગલમાં લાકડા લેવા મોકલ્યા છે. તે સમયે મુશળધાર વરસાદ ચાલુ હતો. આ બંને શિષ્યો ક્યાં અટવાયા હશે તેની તેમને ચિંતા થઈ. પહેલાં તો તેમણે ગોરાણી પર ગુસ્સો કર્યો, પણ વરસતા વરસાદમાં કૃષ્ણ અને સુદામાને શોધવા નીકળ્યા. જંગલમાં તાડતા ધ્રુજતા કૃષ્ણ સુદામાને જોઈ તેમને ભેટી પડ્યા અને બંનેને આશ્રમમાં લઈ આવ્યા. ત્યાર પછી છે બીજો સવાલ, તેની અંદર કૃષ્ણ અને બલરામ વચ્ચે કઈ સ્પર્ધા થઈ હતી? તો કૃષ્ણ અને બલરામ વચ્ચે વૃક્ષનું થડ કોણ પેલા ફાડે, કોણ પેલા લાકડા કાપે અને કોણ એના ભારા કોણ પેલા બાંધે એ બાબતે સ્પર્ધા થઈ હતી. અને ખાસ મિત્રો, હજુ તમે આપણા વોટ્સએપ ગ્રુપ જોઈન ના કર્યા હોય તો ખાસ વોટ્સએપ ગ્રુપ જોઈન કરી લેજો. તમે ત્યાંથી આપણી બધી માહિતી તમને મળતી રહેશે. તો માટે ખાસ એ વોટ્સએપ ગ્રુપને જોઈન કરી લેવું, તમને લિંક નથી તેની પણ મળી જવાની છે, માટે ખાસ તમે જોઈન કરી લેજો. આગળ વધીએ આપણે પ્રશ્ન નંબર ત્રીજો, પ્રશ્નના પ્રશ્નના ઉત્તર સાત આઠ વાક્યોમાં લખવાના છે. પહેલો સવાલ છે, શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ સુદામાનું વિદ્યાર્થી જીવન શબ્દમાં આલેખવાનું છે.
જે જવાબ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર ચોથો, કાવ્ય પંક્તિ સમજાવવાની છે. પેલો સવાલ તેની અંદર, તમો પાસ અમો વિદ્યા શીખતા તને સાંભળે રે, હું ને મોટો કીધો મહારાજ મને કેમ વિસરે રે. તો આનો જે જવાબ આવશે, પ્રથમ પંક્તિમાં શ્રી કૃષ્ણ શ્રી શ્રી કૃષ્ણ સુદામા પાસે વિદ્યા શીખા તેનો એકાકાર કરે છે, સુદામાએ સુદામા કરે સુદામાએ કરે છે. બીજી પંક્તિમાં એ જણાવે છે કે કૃષ્ણએ આમ કહીને એમને મોટો કર્યો એ એમની મહાનતા છે. સુદામાના આ શબ્દો કૃષ્ણ માટે એમની વિનયશીલતા દર્શાવે છે. શું દર્શાવે છે? વિનયશીલતા છે આ શબ્દો દર્શાવે છે. તો આજના વિડીયોમાં આપણે છે ધોરણ નવના જે ગુજરાતી વિષયના કાવ્ય નંબર ત્રણ, જેનું નામ છે પછી શામળિયોજી બોલ્યા, તેના સોલ્યુશન સ્વાધ્યાય માટે તમને ખાસ ઉપયોગી રહ્યું હશે. તો તમને ઉપયોગી રહ્યું હોય, ફાયદો થયો હોય તો ખાસ વીડિયો લાઈક કરજો, વિડીયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થી પણ જોઈ શકે. તો આજના વિડીયોમાં આટલું જ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.